Dear friends, welcome again into 10 minute English course. 10 minute English કોર્સની અંદર તમારું સ્વાગત છે. આજનો આપણો પહેલો શબ્દ છે અવેર. અવેરનો અર્થ થાય છે જાણકાર અથવા તો અવગત. તમે કોઈ પણ વસ્તુથી જાણકાર હોવ, અવગત હોવ, તો એમ કહેવાય છે કે આ ન્યૂઝ છે, હા, હું તેનાથી અવેર છું. તાજેતરમાં કોઈ પણ જગ્યાએ ભૂકંપ આવ્યો તો હું તેનાથી અવેર છું, હું તેનાથી જાણકાર છું, હું તેનાથી અવેર છું. તો અવેરનો અર્થ થાય છે જાણ, કોઈ પણ વસ્તુ થઈ છે, કોઈ પણ ઘટના થઈ છે, તેનાથી જાણકાર હોવું, તેનાથી અવગત હોવું, તે વસ્તુની તમને ખબર હોવી, તો તેનો અર્થ થાય છે અવેર. મતલબ તેના માટે શબ્દ વપરાય છે અવેર. જો ઇંગ્લિશમાં કંઈક આવી રીતે ડેફિનેશન છે: If you are aware of something, જો તમે કોઈ પણ વસ્તુથી અવેર હો, you know about it, તમને એના વિશે ખબર છે. જો કોઈ વાત વિશે જાણ હોવી, જો તમને જાણ હોય એટલે અવેર હોવું તેમ કહેવાય, રાઈટ? ઇંગ્લિશ વાક્ય પ્રયોગ તેનો જોઈએ તો આ શબ્દનો ઉપયોગ કરીને, I was not aware of the ringing phone. I was not aware, જો હું અવેર નહોતો, મને માહિતી નહોતી, મને જાણ નહોતી, ઓફ the ringing phone. શેની? જે ફોન જે છે એ વાગતો હશે, કોઈનો કોલ આવ્યો હશે, એટલા માટે મને વાગતા ફોન વિશે જાણ નહોતી. ઓકે, સેકન્ડ વર્ડ છે લાઇકલી. લાઇકલી મતલબ કે સંભવત, રાઈટ? સંભાવના દર્શાવે છે, રાઈટ? સંભવત. ઇંગ્લિશમાં કંઈક આવી રીતે કહે છે: If something likely happens, it will probably happen. જો કોઈ પણ વસ્તુ, કોઈ પણ ઘટના જો સંભવિત રીતે થવાની હોય, જો એની થવાની સંભાવના હોય, તો તેના માટે લાઇકલી ઇંગ્લિશનો વર્ડ વપરાય છે. તેના માટે લાઇકલી ઇંગ્લિશનો વર્ડ વપરાય છે. For example, I will likely stay at home tonight. I will likely, સંભાવના છે. જો શું છે? સંભાવના છે. I will likely stay at home tonight, કે હું આજે, મારી સંભાવના છે કે આજે સાંજે હું ઘરે હોઉં અથવા તો ઘરે રહીશ. આજે રાત્રે હું કદાચ ઘરે જ રહીશ, તેની સંભાવના છે. કદાચ જુઓ શું કામ? કેમ કે સંભાવના દર્શાવે છે. બેડલી. બેડલીનો અર્થ થાય છે ખરાબ, ગંભીર રીતથી ખરાબ, બહુ જ ખરાબ એમ. તો જુઓ, આવી રીતે કહે છે ઇંગ્લિશમાં, Badly means severe or harmful way. ખૂબ જ ખરાબ એમ, ગંભીર રીતથી ખરાબ એમ, ખૂબ જ ખરાબ, ગંભીર રીતથી ખરાબ. તો કોઈ પણ વસ્તુ ગંભીર અથવા નુકસાનકારક રીતથી હોય તો તેને બેડલી કહેવાય છે. For example, he hurt his arm badly while playing with friends. મિત્રો સાથે રમતા તેણે પોતાના હાથ ગંભીર રીતથી ઈજા કર્યો. મિત્રો સાથે રમતી વખતે તેનો હાથ ગંભીર રીતથી ઈજાગ્રસ્ત થયો. ઓકે, તો આ ત્રણ શબ્દો આપણે જોયા. અવેર એક મેન્ટલ સ્ટેટ છે કે તમે નોઈંગ, તમે કંઈક જાણો છો, તમને ખ્યાલ છે. લાઇકલી એ પ્રોબેબિલિટી દર્શાવે છે, સંભાવના દર્શાવે છે, એ પ્રેડિક્શન છે, કદાચ આવું થઈ શકે એમ. બેડલી મતલબ કે સિવિયર એમ, તીવ્ર રીતથી ખરાબ. હવે નેક્સ્ટ વર્ડ છે બિલોંગ. બિલોંગનો અર્થ થાય છે કોઈ પણ વસ્તુની માલિકી હોવી. હું એમ કહું કે I belong this car, તો હું એમ કહું છું કે આ કાર મારી છે. કોઈ પણ વસ્તુ તમારી હોય તો આઈ બિલોંગિંગ હિમ, બરાબર? હું કોઈ પણ વસ્તુનો માલિક હોઉં તો એને બિલોંગિંગ કહેવાય. ફોર એક્ઝામ્પલ જુઓ, if something belongs to you, you own it. જો કોઈ પણ વસ્તુ તમારાથી બિલોંગ કરતી હોય તો તે વસ્તુ તમારી છે, તમે તેના માલિક છો, તમે તેને બિલોંગ કરો છો, રાઈટ? ફોર એક્ઝામ્પલ જુઓ, કોઈ વસ્તુ તમારી માલિકીની હોય એટલે તમને બિલોંગ કરે છે, મતલબ એ તમારી છે, તમારી માલિકી છે, એમાં તમારો હક છે એના પર. The blue suit belongs to Paul. The blue suits એટલે કે બ્લુ જે સ્યુટ જે છે એ પોલને બિલોંગ કરે છે, મતલબ કે એ પોલનો સૂટ છે, એ સૂટ પોલનો છે. બિલોંગનો એક અલગ પણ અર્થ છે કે I belong to India. જ્યારે તમે વિદેશ જાઓ ત્યારે કોઈ તમને પૂછે કે તમે ક્યાંથી આવો છો, તમે કહો છો કે I come from India અથવા તો I belong from India. Continue. Continue એટલે કે ચાલુ રાખવું. કોઈ પણ વસ્તુને ચાલુ રાખવી તો તેના માટે શબ્દ છે કન્ટિન્યુ. ઓકે, કન્ટિન્યુ ચાલુ રાખવું. આપણે ગુજરાતીમાં કહીએ ને કે ના ના કન્ટિન્યુ. કોઈ વ્યક્તિ કંઈ કાર્ય કરતું હોય અને તમે ત્યાં જાઓ, થોડી ઘણી વાતચીત થાય ને પછી તમે કહો કે કન્ટિન્યુ, ના ના તમે તમારું કામ કરો, તમે તમારું ચાલુ રાખો. શું કહે છે? To continue something is to keep doing it. જે પણ વસ્તુ તમે કરતા હો તેને કરતા રહો, કન્ટિન્યુ. કોઈ કાર્ય ચાલુ રાખવા કન્ટિન્યુ શબ્દ વપરાય છે. For example, she stood under her umbrella as the rain continued to fall. શું કહે છે? She stood under her umbrella એટલે કે તે પોતાની છત્રી નીચે ઊભી, કેમ કે વરસાદ સતત કન્ટિન્યુઅસલી સતત વરસી રહ્યો હતો, વરસાદ ચાલુ રહ્યો ત્યારે તે છત્રી નીચે ઊભી રહી. હર્ટ. હર્ટનો અર્થ થાય છે ઈજા કરવી અથવા તો દુઃખ થવું, દુખવું એ પણ કહી શકાય. A hurt is to do something that makes you feel pain. કંઈક એવી વસ્તુ થાય કે જેનાથી તમને પીડા આવે, દુઃખ પહોંચે, તો એના માટે હર્ટ શબ્દ વપરાય છે. ઓકે, દુખાવો અથવા ઈજા પહોંચાડવી એટલે કે હર્ટ.
હવે જોઈએ વાક્ય પ્રયોગ. She hurt her leg falling down the stairs. She hurt her leg, તેણે પોતાના પગને પીડા પહોંચાડી અથવા તો તેના પગને પીડા પહોંચી. શેનાથી? સીડી ઉપરથી લપસી જવાથી, સીડી ઉપરથી પડી જવાથી. સ્ટેર્સનો અર્થ થાય છે સીડીઓ. સ્ટેર્સ એટલે કે સીડીઓ, આપણે જે ઉપર ચડવા માટે હોય છે ને, અગાસી ઉપર ચડવા માટે તે. She hurt her leg. જો શું કહે છે? સીડીઓ પરથી પડતા તેના પગને ઈજા પહોંચી, તેના પગને ઈજા થઈ. આ ત્રણ જે વર્ડ જે આપણે જોયા તે શું છે? બિલોંગ. બિલોંગ શું દર્શાવે છે? પોઝેશન દર્શાવે છે, માલિકી દર્શાવે છે, ઓનરશિપ બતાવે છે. કન્ટિન્યુ, કન્ટિન્યુ કહે છે પરસિસ્ટન્ટ એમ, ડ્યુરેશન, સતત ચાલતું રહેવું એવું. હર્ટ એટલે કે ઇમ્પેક્ટ, પેઇન. ફિલ્ડ, જુઓ નીચે ખેતરનો ફોટો છે. ખેતર, મેદાન માટે ઇંગ્લિશમાં વર્ડ છે ફિલ્ડ. એ ખેતર એ હોઈ શકે જેના ઉપર આપણે મતલબ કૃષિના પાકો લઈએ છીએ એ, અથવા તો ખાલી મેદાન માટે પણ ફિલ્ડ શબ્દ વપરાય છે. ઓકે, મેદાન, ખેતર. A field is a big area of land, મતલબ કે જમીનનો મોટો ભાગ જે છે એને ફિલ્ડ તરીકે ઓળખવામાં આવે છે. તેના માટે ફિલ્ડ શબ્દનો ઉપયોગ થાય છે ઇંગ્લિશમાં. જમીનનો મોટો ખુલ્લો વિસ્તાર ફિલ્ડ કહેવાય છે. શું કહેવાય છે? ફિલ્ડ કહેવાય છે. The field of flowers looked pretty. જો શું કહે છે? વાક્ય પ્રયોગ જોઈએ આ શબ્દનો. The field of flowers મતલબ કે ફૂલોથી ભરેલું મેદાન, ફૂલોનું ખેતર, ફૂલોનું મેદાન. લુકડ પ્રીટી, લુકડ એટલે કે દેખાય છે, કેવું સુંદર દેખાય છે અથવા તો સુંદર લાગતું હતું. ફૂલોથી ભરેલું મેદાન ખૂબ સુંદર લાગતું હતું. એરર, એરરનો અર્થ થાય છે ભૂલ, રાઈટ? એરરનો અર્થ થાય છે કંઈક ખોટું થયું છે, કંઈક ભૂલ થઈ છે એ, કંઈક મિસ્ટેક હોય એ. An error is something you do wrong. શું કહે છે? An error is something you do wrong. કંઈક તમે ખોટું કરો તો તેને અન એરર કહેવાય. ખોટું કરેલું કાર્ય એરર કહેવાય. For example, I made an error on my report. મેં મારા અહેવાલમાં ભૂલ કરી. I made an error, મેં ભૂલ કરી. I made, મેડ એટલે કે કરેલી એમ. હું એરર, ભૂલ કરી, ઓન my report, શેમાં? મારા અહેવાલમાં. હવે આ શબ્દ છે એક્સપિરિયન્સ. એક્સપિરિયન્સનો અર્થ થાય છે અનુભવ, રાઈટ? એક્સપિરિયન્સનો અર્થ થાય છે અનુભવ. અને experience is something you have seen or done. તમે જોયેલું અથવા જાતે કાંઈ કરેલું હોય તો તેને એક્સપિરિયન્સ કહેવાય કે હા, મને તેનો એક્સપિરિયન્સ છે, હા, મને કાર ચલાવવાનો એક્સપિરિયન્સ છે. આપણે એમ કહીએ કે હા, મને કાર ચલાવવાનો, બાઇક ચલાવવાનો અનુભવ છે, તો ઇંગ્લિશમાં કહીએ કે હા, મને કાર અથવા તો બાઇક ચલાવવાનો અનુભવ છે. Rock climbing was a fun experience. Rock climb એટલે પથ્થર ચડવું અથવા તો શું કહેવાય કે પહાડો ઉપર ચડવું એક મજેદાર અનુભવ હતો. Was a fun experience. Fun એટલે કે મજા આવી, આપણે કહીએ ને આનંદ થવો, આનંદદાયી અનુભવ હતો.
જજમેન્ટ. જજમેન્ટનો અર્થ થાય છે નિર્ણય ક્ષમતા. જજમેન્ટનો અર્થ થાય છે નિર્ણય ક્ષમતા. Judgment is the ability to form opinion or decisions. યોગ્ય મત અથવા નિર્ણય લેવાની જે ક્ષમતા જે છે એને જજમેન્ટ કહેવાય છે. જજ જે આપણે કોર્ટમાં હોય છે અને જજમેન્ટ એટલે કે જે નિર્ણય, જે ક્ષમતા, સોરી, જે ચુકાદો આપે તે. હવે વાક્ય પ્રયોગ જોઈએ તો, It's good judgment to recycle aluminium cans. જો શું કહે છે? It is good judgment to recycle aluminium cans. એલ્યુમિનિયમના ડબ્બાને recycle કરવું સારો નિર્ણય છે. તો આ હતા આજના આપણા 10 word: aware, likely, badly, belong, continue, hurt, field, error, experience, judgment. આ શબ્દોને તમારી રીતથી નવા નવા વાક્યોમાં ઉપયોગ કરવાનો પ્રેક્ટિસ કરો. Thank you.